બરાબર વેડા લઈને બોલતો છું. રાવણદેવ મારો ભગવાન છે, મારો ઠાકર છે. બરાબર વેડા લઈને મારો નારાયણ આવ્યો છે. આ વડીલે મને બે ફૂલ ચડાય છે. અન જગતમાં રાવણદેવ કોકનું કામ કર્યા વગર મારો ભગવાન દાડી લે નહીં વગે છે. બરાબર વેડા છે, મારો ઠાકર બોલી રહ્યો છે, બાર બીજનો ધણી બોલી રહ્યો છે. અને આ વેડાનો ભગવાન બોલતો હોય છે, આ જગ્યાનું તપ બોલતો હોય છે અને આ વેડાની પુણ્ય બોલતું હોય છે. ભરતભાઈ, પુણ્ય કોને કહેવાય? કે આ દેખાય ને પુણ્ય કહેવાય. અને દેવ જાગ્યું કોને કહેવાય? કે આ દેખાય ને દેરું જાગ્યું કહેવાય. રાવણદેવ જગતમાં કદાચ મારો દેરું બોલી રહ્યો છે અને વેડાનો મારો ભગવાન બોલતો હોય છે. તો આ વેડાએ, આ સભાએ સોકરો ભાવ કરીને મારા ઠાકરની વેડા બનાવી છે. મારો વેડાનો રામ બોલી રહ્યો છે. કારણ કે જગતમાં ભાવ કરીને હાલશો તો દુનિયામાં કદાચ મારો દેવ એવું બોલી રહ્યો કે તમારી દુબેડ નહીં આવવા દે. ભરતભાઈ, દુબેડ કોને કહેવાય? રાવણદેવ દુબેડ કોને કહેવાય? વગેશ દુબેડ કોને કહેવાય? કે જેને કપરા સમયમાંથી વહમી વેડામાંથી નીકળો હોય એને દુબેડ કહેવાય. અને બરાબર મારો વેડાનો રામ બોલી રહ્યો છે, મારો ભગવાન બોલી રહ્યો છે. અને આ જગ્યામાં હવનું પુણ્ય હશે ને વેડા લાઈન તમારા બધાની સેવા બોલતી છે. વગેશ ભાવ કરીને બે જજો, જાજી ચર્ચાયું ન કરતા. જેવું હે એવું ભાવ રાખજો રાજુ, વેડા બનાવજો. મારો ઠાકર બોલે એવું બનવા મનશે ને વેડા બનશે એવું ઠાકર બનાવશે. કારણ કે તમે 50 જણાને સેવકોએ સેવા કરી છે, અહીંયા બીજા 300 માણા જોડાના છે. બરાબર કોઈ ભાવ કરીને ગંજેરા આવ્યું છે, કોઈ સુરનગરથી આવ્યું છે, કોઈ ધાંગધ્રા આવ્યું છે. રાવણદેવ કોઈ મારો ઠાકર બોલી રહ્યો છે, પર ગામ બહાર ગામનું આવ્યું છે.
બાપો
બધાનો આમાં ભોગ છે, બધાની આમાં સેવા બોલતી છે. પણ વેડા બનતી છે. મારો દેવ તમારો ભાવ જગાડે ત્યારે તમે અહીંયા આવવાનું મન થાય, ન થાય નહીં. બરાબર અંકેવારીના પાદરમાં ઝાપે વહી જાવ તોય તમારું મન ન થાય. પણ બરાબર મારું ધરમ હશે, તમે 5 કિલોમીટર શેટા નીકળ્યા છો તોય તમારું મન થાય છે કે આપણે અંકેવારિયા જવું છે. બરાબર વેડાનો રામ બોલતો હોય છે ને મારો ભગવાન આવી ગયો હોય છે.
બાપો
તો આ વડીલના મેં ફૂલ લીધા છે. મારો ભગવાનને ઘણું કહેવું પણ સમય ટૂંકો એને મર્યાદા રાખી છે. આ છોકરાએ મને બે ફૂલ ચડાય છે. છોકરા, તારું એવું કયું મેં કામ કર્યું છે તે મને ફૂલ ચડાય? સભા વચ્ચે ઊભો થઈ જાય ને મને બોલવાનું ચાલુ કર, તારું ચિયું કામ થયું? આ વડીલ એવું કહેતો હતો કે ન બનવાનો પ્રશ્ન હતો તો અઠવાડિયાનો આવડાને ભરતભાઈ ચર્ચાનો વિષય નહીં. બરાબર વેડા બની જાય છે. ઓગેશ કોઈનું રાખવા વાળું દેરું નથી. બરાબર વેડા મને કોઈની પોવાતી નથી. ભાવ કરીને આવો એટલે 100 વખત જવાબ આપીશ.
પણ બરાબર આ વડીલનો એવો ભાવ કર્યો છે કે વડીલ મારે જેલનો પ્રશ્ન હે ને 6 મહિના જેલમાં જવાનો જમીનનો કેસ છે. વડીલ એવું કંઈક કહેતા હતા, એવું કીધું હતું ને વડીલ તમે બોલવા મૂંઝી જા, પણ હું 100 વર્ષે તમારું લખાણ રાખું. ભલા માણસો, મારો હિસાબ એવો હે ને મારું ગણિત એવું છે. એ વડીલ એવું કહેતો હતો કે મારે આવો પ્રશ્ન હે, દાદાને અરજી કરજો. એક રવિવાર ગયો ને બીજા રવિવાર આવ્યા ને ત્રીજે અઠવાડિયે આવ્યો એટલે કે મારો કેસ સોલ્વ થઈ ગયો, મારા જમીનનો વહીવટ પતી ગયો. વડીલ ત્યાં આવું કીધું હતું, કીધું તું કે નતું કીધું? પણ ઓગેશ ભાવ રાખીને જાયજો, જગતને બતાવવા ન કરતા. પણ તમારી જેવી વેળા બનશે, જેવો ભરોસો હોય છે એવો દેવ કામ કરશે. કારણ કે સભામાં કોકનું મન આગુ પાછું હોય છે, મેં ભાર્યું છે. કારણ કે ભાવ કરીને બેહો ને તો આટલા ફૂલ ચડે ને ત્યાં વાંહે બીજું કંઈક બનવા માંડ્યું હોય. કારણ કે તમારો સેવકો હજુ ભાવમાં કંઈક મિસ્ટેક હતા જ દેખાય મને. કારણ કે એવું બોલીને બનતો છે, કોને ઊભું થવાનું મન નહીં થતું હોય. બરાબર વેળા બની જાય છે. આ વડીલનું કામ કર્યું છે રાવણદેવ, તો આ વડીલના ફૂલ હોનાના છે ને મારા દેવે કદાચ જગતમાં મેં કઈ કરાયું નથી, ખોટા અંધશ્રદ્ધામાં નાખ્યા નથી. વડીલ આટલું કામ થયું, મેં એવું નહીં કીધું કે આ નડતર હે, આ કરતર હે, આ કરજો, એવું કઈ કીધું મેં તમને? એવું કઈ કીધું નથી રાવણદેવ.
એ જ મારે આંગણ લીલી લીંબડી રામા, મારે આંગણ લીલી લીંબડી, મારે આંગણ લીલી લીંબડી રામા, મારે આંગણ લીલી લીંબડી. આ હિચકી દઈને હે રાતમો મને રામા ધણી હા ભરે, હિચકી દઈને હે રાતમો મને રામા ધણી હા ભરે. મારે આંગણ લીલી લીંબડી રામા, મારે આંગણ લીલી લીંબડી, મારે આંગણ લીલી લીંબડી રામા, મારે આંગણ લીલી લીંબડી. આ ભીડ પડે ને હિચકી મને રામા ધણી હા ભરે, ભીડ પડે ને રાતમો મન રામા ધણી હા ભરે. મારે આંગણ લીલી લીંબડી ખોડલ, મારે આંગણ લીલી લીંબડી, મારે આંગણ લીલી લીંબડી ગોગા, મારે આંગણ લીલી લીંબડી. બાપુ મારા ભગતના પીર બાપુ, જય ભાલાવાળા, જય ભાલાવાળા.
હાથ કરું ત્યાં આવજે રામા, યાદ કરું ત્યાં આવજે. હાથ કરું ત્યાં ને આવજે રામા, યાદ કરું ત્યાં આવજે. આ ગંજેરાના સ્વરૂ તને સમરે વેલો આવજે. લાલ તન વિનવે રામા સમયે. મુખડાના મરોડ તો રામા, મુખડાના મરોડ તો, મુખડાના મરોડ તો રામા, મુખડાના મરોડ તો. બાપો મારા ભગતના ધણી બાપો. આયો મારવાનો મોભી આયો બાપ, મોભી આયો બાપ. જય બાર બીજના ધણી. ખમા.